હવે આમ ખાઈ જ જાય. હવે જો જો આ બચ્ચે તોય વેસવા જ આવી, મહેનત એની, પાણી એનું, બધી વસ્તુ એનું, તોય ભાવ બીજા કરે. વાહ Khedut મિત્રને ગામડામાં જ રહેવાનું ને આ જો મહેનત બધી પાણી વહી ગઈ, અમે શું કરવાનું Khedut મિત્રને? આમાં દિવસે કામ કરે ને રાતે નજર કેવી રીતે રાખી શકે? જો તો પણ જો આવી રીતે ખાય તે બગાડે તે. જો તમને એમ લાગે આ ખોટું એ, જો અને આ આડું બધું આડું પાડી દીધું આ બાજરો. આ ભુંડ એટલા બધા છે ને આ જો. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં થઈશો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્ર. આજ Khedut મિત્ર વિશે થોડીક માહિતી આપી. બધોય બાજરો નણેલો હતો તોય ભુંડ આવીને ના ખાઈ ગયા, ના ઊભો હતો બાજરો, ના આડો પાડી દીધો. એ બધું તમને દેખાડશું, તો વિડીયામાં બનાવી રહીશું. આપણે પૂગી ગયા એવી. જો આ ઢગલો, આ ઢગલો જો આ ભુંડ બધોય જો આ ખાઈ ગયા બાજરો, બધો નણેલો ખાઈ ગયા. તમને દેખાડું જો આ હવે એમાં દાણા જ નથી. આ ઢગલો અહીંયા કોઈ વાહુ નતું આવ્યું વરસાદનું, જો આ બધું અહીં ખાઈ ગયા ભુંડ. તમને આ હરખો દેખાડીશું અને થોડીક માહિતી આપશું. ઓલા પણ આપણે બાજરો દેખાડશું કેટલો ના ખાઈ ગયા એ, ના નણી લીધો તોય જો આ આવીને ખાઈ ગયા મિત્ર. નાથી નણી લીધો તો અહીં ખાઈ ગયા, ના નથી નણ્યો એ પેલા અહીંયા બાજરો ખાઈ ગયા, એ તમને દેખાડશું, તો વિડીયોમાં બના. જો મિત્ર આ Khedut મિત્રોનો બધો બાજરો ખાઈ ગયા ને જો આ કાંઈ નથી રવા દીધું. જો હવે આમ ખાઈ જ જાય. હવે જો જો આ બચ્ચે, જો આમાં તે અડધો ઢાંકેલો હતો રહી ગયો. જો આમાં Khedut મિત્રની નુકસાની કેટલી જો આ જો આ તમને બધી બાજરો દેખાડ્યો મિત્ર. અહીંયા કણે ભુંડ ખાઈ ગયા એ તમને બાજરો દેખાડ્યો. અમે ઊભો હતો ના કણે ભુંડ ખાઈ ગયા એ તમને દેખાડશું, તો વિડીયામાં અમે બના રહીશું. આપણે પૂગી ગયા આવીને જો અહીંયા કણે ભૂંડે બધું આ ભાંગી લખ્યું. જો અહીંયા અહીંયા હું અહીંયા જો બધી આખું આમ ખબર જ ન પડે અહીં કઈ વાયુ વાયુ ને જોવાય. હું આ બધે ભાંગી લખ્યું પારું પારું, આમ પારું પારું જ બધીએ તમને દેખાડી દઉં. જો અહીંયા કણે અને અહીંયા જો સાપટ આમ હાવે કિલ્લાખ્યું. આમાં ડુંડા હતા ક્યારે આમાં આવતા હતા ભુંડ. જે Khedut મિત્રને આવતા હોય ભુંડ એ કોમેન્ટમાં કરજો, એટલે મને ખબર પડે કોના ઓલે આવે છે ભુંડ, કોના કોના ઓલે આવે. જો આ તમને આ હરખું દેખાડ્યું, તમને એમ લાગે આ ખોટું છે તો જોવા આવજો, તમને આમાં દેખાડું. બીજા આમાં જો આ ડુંડા રહ્યા ને ખાધેલા હે, બધું તમને દેખાડું, થોડીક માહિતી આપશું, તો વિડીયોમાં બના રહીજો. ડુંડા આ ખાધેલા જો આવડા આવી રીતે ખાઈને બગાડે. હું આવી રીતે જ ખાતા છે. બધોય બાજરો આમને આમ ખાઈને બગાડ્યો હે. જો ડુંડા કેવી રીતે ખાઈ તમને દેખાડો. જો આવી રીતે જા આડો જ બચીએ પાડ દીધો, પણ જો આવી રીતે ખાય તેમ બગાડે તે. જો તમને એમ લાગે આ ખોટું એ, જો અને આ આડું બધું આડું પાડી દીધું આ બાજરો. આ ભુંડ એટલા બધા છે ને, આ જો ખેડૂત મિત્રને કેટલી નુકસાની આ બધી બધી આડો પાડી દીધો. ખાય એટલું ને બગાડે એટલું. આમાં બધી તમને દેખાડી દઉં છે, તમને એમ લાગતું હોય ના ના હાસું એ ખોટું એ. જો આવી રીતે ખાય પા. જો આ બધી તમને દેખાડી દીધું, અમે થોડીક માહિતી આપીશું, તો વિડીયામાં અમે બનાવી રહેજો મિત્ર. મિત્ર ખેડૂત મિત્રોને બધો બાજરો ભરી નાખ્યો. જોવા પેલા ડુંડા હતા ક્યારે અહીંયા કણે આવતા હતા ભુંડ. જો પણ ઢગલે અત્યારે ના ઢગલો કર્યો ના ભુંડ આવે એમ. એટલે આ ભૂંડનું કાંઈક સરકાર કરે એવી વિનંતી છે, નકર જો આ ખેડૂત મિત્રોનો બધો પાક ભણી નાખ્યો. એક વરાયની મહેનત પાણીમાં, બીજું તો એ વાત છે માંડ માંડ આવડો બાજરો કર્યો ને જો આ બધી મહેનત તો પાણીમાં જાય અને પાછું વેસવા જાય ક્યારે. મહેનત એની પાણી વાળે, આવડો માંડ માંડ કર્યો હોય ને પછી વેસવા જાય, અહીંયા ભાવ કરે બીજા, વાહ આવી તો નવાય છે. જો આમાં એટલે સરકાર પાસે એટલી વિનંતી છે, આ ભૂંડનું કાંઈક કરે, કે આ ખેડૂત મિત્રોને કાંઈ નહીં થવા દે. જે ખેડૂત મિત્રોને આવતા હોય ભુંડ એ કોમેન્ટમાં કરજો, એટલે ખબર પડે કોના ઓલે આવે છે ભુંડ, કેટલી નુકસાની કરે એ બધું લખજો, એટલે ખબર પડે કોને કોને નુકસાની કેટલી કરે, કીમા કીમા કરે, એટલે મને ખબર પડે. આ જોય બધી તમને દેખાડ્યું આટલી નુકસાની આમ શું ખેડૂત મિત્ર કરે, બસ નખરા વાવી દે ને આ બધું ખાઈ જાય, બસ ઊભા રહે એમ. એટલે એટલું કહેવા માંગીએ છીએ અમે, સરકાર પાસે એટલી વિનંતી છે આનું કાંઈક કરવાનું. એક વાર ખેડૂત મિત્ર દિવસે કામ કરીને થાક્યા હોય ને રાતે સૂતા હોય, જો આ બધું ખાઈ જાય આમાં શું અમે થાય. એટલે આ Video ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે. જય જવાન જય કિસાન.